હવે હે ને તાર કોઈ દિવસ મારી હંગાત શોપિંગમાં આવવાનું જ નહીં અને હું તને લઈ જ નહીં છું.
ચમ ચમ નહીં આવવાનું મારે?
શું ને યાર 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 હોશિયારી મારે હે.
હું હે ને હંગાત જવાની હે, તમારે એકલાને જવાનું જ નહીં.
અલી ભોંડી આબરૂના ધજાગરા કરે તું.
જે સોના આબરૂના ધજાગરા થયા તમારા?
હવે ચાર જોડી લુગડા લેવાના હતા એમાં તેમાં તો આખી દુકાન ભોંય ઉતરાવી બેચારાને.
બાપા, પણ તમને આમ સૂટ તો થવા જોઈએ ને કે હારા લાગે કે નહીં લાગતા, એમ ડાયરેક્ટ લઈ જ લેવાના.
પણ હવે આ ઉંમરે મારે ચા છોડી જોવા જવાની હતી તો તારા શૂટ કરાય કરાય કરે તો બધા કપડા મારી જોડે પહેરાવરાયા હતા.
એ ભગવાન, તમને તો જે આપે ને ઈ લઈ લઈને હેડે આવો જાણવા તાણે નકરા.
તો પણ એમાં એવું જ હોય તાણે હવે પુરુષોના કપડામાં
એમનામાં બધા ને એવી રીતે એવી રીતે તમને છેતરી જાય. લઈ જાઓ.
આખી દુકાન ભોંય ઉતરાવાની હોય બચારાને.
તે પણ
અને હજી પાછી એવું કહે કે બીજી કઈ નવી વેરાયટી આવી હોય તો બતાવો ને, તો કે અમને લઈ લો હજી એકાદી જોડી.
અલે પણ એ બધા એવું જ કરે છે, આગળનો માલ હોય ને બધો દેખાડે, નવો લાયો નહીં પડ્યો રાખે પછી.
પણ મારા ભાઈબંધના ત્યાં એટલે જ જતા કે બચારો નવા લુગડા બતાવતો તો તારા જૂના ગોતવા હતા, ફેંદવા હતા. હજી તો લઈ તો લીધા હતા, આપણે સાઈડમાં મૂકી દીધા, પછી શું નકરું જો જો કરવાનું હોય.
અલે પણ જોવા તો મેં તું ઈ પેલાના પડી હતી ટી શર્ટો બધી, તો મેં કીધું આયા ભાવ આપી દેવી હોય તો મેં કીધું લઈ જઈએ, એટલે હું જોતી હતી.
પણ મારો ભાઈબંધ છે, પડતર કિંમત જ આપી રહ્યો હતો, શુક્રવાર લોહી પીવે એનું.
તમે તો હે ને તમને કાયમ
અને બિલ થયા પછી હતું એનું લોહી પીવે.
તે
આઠ હજાર રૂપિયા બિલ થયા તું એમ કે બે હજાર રૂપિયા માલ દેવાનું હોય એટલે શરમ નહીં આવતી તને ભોંડી કોકની દુકાને જઈને આવું બોલતા?
તે ઓછા ના કરવાના હોય, ડાયરેક્ટ લઈ જ લેવાનું કે એટલા આપી દેવાના.
પણ આઠ ના બે ના હોય, બસો પાંચસો રૂપિયા ઓછા હોય.
ઓછા હોય ઓછા હોય કરીને તમને હે ને તમને ભાવ કરાવતા જ નહીં આવડતું, એટલે તમે બધા એટલે જ બધા તમને છેતરી જાય નકરા.
ભોંડી હું છેતરાઈ જાઉં તો ભલે છેતરાઈ જાઉં, તારા જેવું નંગ વર્ગાઈ ગયું હોય તોય હું ફરિયાદ નહીં કરતો. તું શું નકરી લોહી પીવે યાર? કંઈક જ્યાં હોય ને તો આમ શાંતિ આપણી રિસ્પેક્ટ રહીને એવી રીતે વર્તન કરવાનું હોય.
મારા જેવું ન. હવે તમને તમને તો હે ને એક તો લેતા નહીં આવડતું કપડાં, જે આપે લઈને હેડે આવે હે.
હા બાપા, મને ખરીદતા નહીં આવડતું, મને છેતરી જાય લોકો, એમાં ને એમાં તું ભટકાણી મને હોશિયારી મારે હે.
તમને તો કઈ કહેવાય જ નહીં ને.
મને જેવા કપડા હશે ને એવા ચાલશે, પણ બજારમાં તાર મારી હંગાત ખરીદી કરવાની પણ લોહી નહીં નહીં જ લઈ જવાનો હવે હું તને.
કેને કીધું એવું નહીં આવવાનું? તાણે નકરા આપણે જ
મને કંટાળી ગયા પેલા કારીગર કે ભાવેશભાઈ, હા જેવી રીતે શાંત કરવા બાઈ તમે.
તમને તો કાયમ મારો જ વાંક ને નીકળ આમ કાઢતા જો હે, અને સામે વાળાનું તો જોતા જ નહીં કે તમે શું કહો હે.
એ મારા બાપ, હું બે હજારની વસ્તુ પચીસો લઈને આવીશ ને તો એ હું ભરી દઈશ, પણ તારા રાજ્ય તું અહીંયા બજાર વચ્ચો વચ મારા રાજ્ય ના કરાવરાઈશ.
કરજો તમારે જે કરવું હોય ને, તમારે નુકસાન કરવું હોય નુકસાન કરો, જે કરવું હોય કરો. હવે હે ને મારે આવું જ નહીં ને આ આવું આવું ના આવું કરો ઘરે નકરા
હા બસ, હા બસ બસ, નહીં જવાનું, આ વાત ઉપર વળગી રહી છે. ઉપડો હેડો, હવે આવતા જ નહીં.
બાજવાનું જ કરતા હોય નકરા જાણ હોય તાણે.
હોશિયારી મારે.